સરકારી ડોક્ટરની ખાનગી પ્રેક્ટિસનો મામલો સામે આવ્યો છે. ડોક્ટરની ડબલ પ્રેક્ટિસની ગાંધીનગર આરોગ્ય વિભાગમાં નોંધ લેવાઈ છે. આરોગ્ય વિભાગ મેડિકલ કોલેજના ડીન પાસે રિપોર્ટ માંગ્યો છે. તેમાં ખાનગી પ્રેક્ટિસ માટેની ડોક્ટરની પરવાનગી હતી કે કેમ તે અંગે ખુલાસો પૂછ્યો છે. આજ બપોર સુધીમાં રાજકોટ મેડિકલ કોલેજના ડીન આરોગ્ય વિભાગને રિપોર્ટ મોકલશે. રાજકોટ મેડિકલ કોલેજના ઓગણીસ જેટલા ડોક્ટરો સરકારી પગાર લે છે અને પ્રેક્ટિસ ખાનગી હોસ્પિટલમાં કરે છે. ત્યાં ડોક્ટર દોશીએ લખેલા પત્રથી ખળભળાટ મચી ગઈ છે. લાખો રૂપિયા સરકારી પગાર લેનાર અને ખાનગી હોસ્પિટલમાં ફૂલ ટાઈમ પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવ્યું છે. gujarat ફર્સ્ટ દ્વારા અમુક હોસ્પિટલ WebSite પરથી ડોક્ટરો નામ અને ફોટા પણ મેળવી આવ્યા છે. સૂત્રો પાસેથી મળતી વિગત મુજબ સરકારી પગાર મેડિકલ કોલેજના ઉચ્ચ વ્યક્તિ પચાસ ટકા આપી ઢાક પીછોડો કરવામાં આવી રહ્યો છે. ગરીબ લોકોની સારવાર માટે લાખો રૂપિયાનો પગાર મેળવતા ડોક્ટર ખાનગી હોસ્પિટલમાં લાખોની કમાણી કરી છે. પાત્રમાં લખવામાં આવેલા લિસ્ટ મુજબ ડોક્ટરની વાત કરીએ તો ઓર્થોપેડિક, રેડિયોલોજીસ્ટ, પેથોલોજીસ્ટ, મેડિસિન અને સર્જરી વિભાગના ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં હોવાનો ઉલ્લેખ છે. પત્રમાં ઉલ્લેખ કરવામાં આવતા મુજબ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતી પટેલ અને સિવિલ અધિક્ષક મોનાલી માકડિયા રહેમ નજર હેઠળ કૌભાંડ ચાલે છે.
લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે, એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ.
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
એટલે અમારે તમારે જ ખબર છે ને, તમે બધા જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી છે.
બેન, કેટલા કઈ?
નિયમમાં શું નિયમ? જે ડોક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે. હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એ માટે તો તપાસ કરવાની છે, એને તમે તપાસ કરે છે.
એટલે આપ ડીન છો એટલે આપને ખ્યાલ તો હશે કે અહીંયા અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા?
હા, બરાબર જ છે ને, હા આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે, તો
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન,
પ્રાથમિક અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરવાનો.
બેન, તપાસ તમે.
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો નવથી પાંચ
નવથી પાંચ. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે બેન?
નિયમ. તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડોક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.
રાજકોટ મેડિકલ કોલેજના ડીન ભારતીબેન પટેલની પત્રકાર પરિષદ યોજાઈ છે. સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. જે ડોક્ટરોના નામ પાત્રમાં છે તે મામલે તપાસ કરવામાં આવી રહી છે. મેડિકલ કોલેજના ડીન અને સિવિલ હોસ્પિટલ અધિક્ષકની બેઠક શરૂ થઈ છે. સમગ્ર મામલે તપાસ માટે કમિટી બનાવવામાં તપાસ કરવામાં આવી રહી છે. અમુક ડોક્ટરો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકે છે, પણ હોસ્પિટલ નિયમ અનુસાર સિવિલ હોસ્પિટલમાં સમય આપે છે કે નહીં તે પણ તપાસ કરવામાં આવશે. બાયોમેટ્રિકથી હાજરી પૂરવામાં આવે છે. હાજરી પૂરી જતા રહેવાનો ઉલ્લેખ પત્રમાં કરવામાં આવ્યો છે. હાજરીને ડીન અને અધિક્ષક દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.